સુરતમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા રવિવારે 23 જૂને ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ઉજ્યાલા દ્રષ્ટિ સે સૃષ્ટિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજમાં અંધત્વ નિવારણ અંગે જનજાગૃતિ કેળવવાના ઉદ્દેશ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આંખો ઈશ્વરે માણસને આપેલી અમૂલ્ય ભેટ છે. દુનિયા ભલે ગમે તેટલી સુંદર હોય, આંખો વિના રંગહીન અને અંધકારમય છે. આંખોની સંપૂર્ણ કાળજી રાખવાની સાથે દરેક વ્યક્તિએ સમયાંતરે પોતાની આંખોની તપાસ કરાવવી જોઈએ, તો જ આપણે અકારણ અંધત્વને અટકાવી શકીશું. આ ઉમદા સંદેશ સાથે આજે સુરતમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા રવિવારે ઉજ્યાલા દ્રષ્ટિ સે સૃષ્ટિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 4500થી વધુ લોકોએ હાજરી નોંધાવી હતી. સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી યોજાયેલા કાર્યક્રમની શરૂઆત દ્રષ્ટિહીન લોકો દ્વારા એક લાઈવ પ્રેરણાત્મક મ્યુઝિક બેન્ડ સાથે થઈ હતી. આ કાર્યક્રમે સૌનું મન મોહી લીધું હતું. ત્યારબાદ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા અંધત્વ નિવારણ માટે કરવામાં આવતી કામગીરી અને માનવ જીવનને નવી ઉર્જા આપતી સત્યકથા રજૂ કરવામાં આવી હતી. ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આંખની મફત સારવાર અને આંખોની સર્જરી કરવામાં આવે છે. જેઓ અંધત્વની સારવારથી વંચિત છે તેમના સુધી પહોંચવાની અને તેમને અંધત્વમાંથી મુક્તિ મેળવવા માટે જરૂરી કોઈ પણ માધ્યમથી સારવાર આપવાની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી છે. આ કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટે સંયુક્ત પ્રયાસ દ્વારા સમાજમાંથી અંધત્વને દૂર કરવાના મિશનમાં જોડાવા બદલ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ડૉક્ટર ભાવિન ભુવા છે.
સર, આજે શું કાર્યક્રમ?
આજે ઉજિયાલા કરીને એક ઇવેન્ટ છે, જે ખુશિયા ગ્રુપ અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ડૉક્ટર ભાવિન પટેલ, કે જેમને જે આ 80% પ્રિવેન્ટ થઈ શકે એવી બ્લાઇન્ડનેસ દૂર કરવાનો નિર્ધાર કરેલો છે અને ગરીબોની મદદ કરી અને નવું જીવન, નવી દ્રષ્ટિ આપવાનો નિર્ધાર કર્યો છે. એમની પોતાની જીવનમાંથી ઘણું ઇન્સ્પિરેશન લઈ શકાય. એક ઇન્સ્પિરેશન આ જે અમારા મિશનમાં બહુ બધા લોકોને જોડી શકાય, લોકોને અંધત્વ વિશે ખ્યાલ આવે, લોકો આ દિશામાં વિચારે ને અમારી સાથે જોડાય, એના માટેનો આ કાર્યક્રમ છે.
જી સર, આપનું નામ? આપનું નામ?
મારું નામ ચિરાગ શાહ.
આજે શું કાર્યક્રમ છે, કઈ જગ્યા ઉપર?
ઉજિયાલા નામનો આ કાર્યક્રમ આપણા સુરતની અંદર એક ઐતિહાસિક પ્રોગ્રામ છે. કેવી રીતે છેવાડાનો માણસ, ગરીબ માણસ, જેને ખબર જ નથી કે આંખની ટ્રીટમેન્ટ નહીં કરવાને કારણે એને કેટલું નુકસાન થઈ રહ્યું છે, ને આજે GUJRAT માં 6 લાખ માણસો અંધ છે, જેને ટ્રીટમેન્ટમાંથી 6 લાખમાંથી લગભગ 80% લોકોને આપણે ટ્રીટમેન્ટ આપીએ તો એને એમાંથી બહાર કાઢી શકીએ એમ છીએ. એવા લોકો સુધી કેવી રીતે પહોંચીએ જે પોતે પૈસા ખર્ચી શકે એમ નથી, જેની પાસે ટ્રીટમેન્ટ અવેલેબલ નથી, તો એવા લોકો સુધી પહોંચી અને એમને ટ્રીટમેન્ટ આપી અને એ દેખતા કરીએ. કારણ કે એક અંધ વ્યક્તિનું જે દર્દ છે એ જ્યારે આ વ્યક્તિ અંધ થાય એના સિવાય સમજી શકાય એવું નથી. સમાજ એને છોડી દે છે, એકલા પડી જાય છે, ચાર દિવાલમાં બંધ થઈ જાય છે, તકલીફની કોઈ સીમા નથી. આપણે એમનું દર્દ સમજી શકીએ એમ નથી. એવું જ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર અને સમાજ આમાં જોડાશે, આની જેટલી અવેરનેસ ફેલાશે તો આ કાર્ય જલ્દીમાં જલ્દી પૂરું થશે કે આપણો એક પણ ભાઈ બહેન સારવારના અભાવે અંધ નહીં થાય.